શું આખો દિવસ ઊંઘ ઊંઘ કરો છો? આટલી બધી ઊંઘે શેની આવે છે શી ખબર?
અલ્યા પણ ઊંઘું છે એમાં શું લેવા બોલું છું તું? ઊંઘવા તો દે. ઊંઘવામાં પૈસા થાય છે તારા.
તમારે ઊંઘી રહેવું હોય તો ઊંઘી રહેવાનું. તમે આખો દિવસ ઊંઘી રહો તોય મારા શું, પણ આ એસી ચાલુ રાખો છો ને એમાં 10-10 હજાર લાઇટ બિલ આવે છે.
સીધે સીધું કહી દે ને કે એસી ચાલુ કર્યું એટલે પૂછે છે તને, અને હું મારા માટે કમાઉં છું એટલે એસી તો થવાનું.
તમે તમારા માટે જ કમાવ છો એમ ને, અમારા માટે નહીં કમાતા. હું આખો દિવસ ઘરે હોઉં છું ને તોય એસી ચાલુ નહીં કરતી. આપણને એવું કે 5 રૂપિયા બચે.
પણ તારા પાંચ પૈસા શું લેવા બચાવવા પડે? તને ઘરમાં પૈસા તો વાપરવા માટે આપું છું. ઘરમાં એસી કરીને ઊંઘતી હોય તો ગરમીમાં.
તમે તો ઉડાડું છો. ગમે તેટલા પૈસા હોય ને તોય તમે વાપરી જ નાખો, તમારાથી કઈ બચે નહીં.
તું બચાવું છું ને, તે કેટલા બચાવી લીધા અત્યાર સુધીમાં કે ચાલ.
તમે મને જે વાપરવા આપો છો ને એમાંથી તમે 1.5 લાખ બચાયા. તમે કેટલા બચાયા એ તો કહો.
ખરેખર બચત કરવાની કારીગરી તો છે ને બૈરાને જ આલી છે ભગવાને, અમને તો કંઈ આલ્યું જ નહીં.